જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની વાર્તા ખૂબ જ જ્ઞાનવર્ધક છે. જે લોકો આ વાર્તાને ધ્યાનથી સાંભળશે એમના ઘરમાં ક્યારેય પણ કંકાસ નહીં થાય, એમના ઘરમાં હંમેશા સુખ અને શાંતિ જળવાઈ રહેશે અને ઘરમાં લક્ષ્મી માતાનો વાસ હંમેશા રહેશે. મિત્રો, આ તો તમે સાંભળ્યું જ હશે કે જેના ઘરમાં રોજ ઝઘડાઓ થાય છે, રોજ કંકાસ થાય છે, એ ઘરમાં ક્યારેય પણ બરકત નથી આવતી, એ ઘરમાં ક્યારેય પણ ધનનો લાભ નથી થતો. અને જેના ઘરમાં સુખ શાંતિ હોય છે એમના ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે અને એ ઘરમાં માતા લક્ષ્મી વાસ કરે છે. મિત્રો, આ વાર્તા સાંભળ્યા પછી આપણને જાણવા મળશે કે આપણે ઘરમાં ઝઘડાઓ કેમ ના કરવા જોઈએ અને જેના ઘરમાં લડાઈ ઝઘડાઓ થાય છે એ ઝઘડાઓને કેવી રીતે રોકી શકે છે. કેમ કે ઘરમાં સુખ શાંતિ હોવી ખૂબ જ જરૂરી છે. કેમ કે જ્યાં સુખ શાંતિ હોય છે ત્યાં જ ધનની કમી નથી થતી અને જ્યાં કલેશ ઉત્પન્ન થાય છે, ઝઘડાઓ ઉદ્ભવે છે, ત્યાં માતા લક્ષ્મીનો વાસ નથી હોતો, ત્યાં હંમેશા દુઃખ અને ગરીબીનો વાસ થાય છે. મિત્રો, અધૂરું જ્ઞાન મેળવવું એ હંમેશા ખતરનાક સાબિત થાય છે. માટે બની શકે તો આ વાર્તા અંત સુધી જરૂર સાંભળજો. આ વાર્તા તમારા જીવનમાં ઘણી બધી શીખ આપશે. આ વાર્તા ખૂબ જ જ્ઞાનવર્ધક છે, એટલે છેલ્લે સુધી જરૂર સાંભળજો. મિત્રો, એક મોર અને ઢેલની આ વાર્તા છે. મિત્રો, વાર્તા શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, એક જંગલમાં મોર અને ઢેલ રહેતા હતા. મોર અને ઢેલ ખૂબ જ શાંતિથી સુખેથી આ જંગલમાં જીવન જીવી રહ્યા હતા. એક દિવસ ઢેલ મોરને કહે છે કે પ્રિયતમ, આપણે અહીંથી બીજી જગ્યાએ જવું જોઈએ. આપણે ત્યાં જવું જોઈએ જ્યાં આપણા સમાજના લોકો રહેતા હોય, જ્યાં ઘણા બધા મોર અને ઢેલ રહેતા હોય, આપણે ત્યાં જવું જોઈએ. ત્યારે મોર ઢેલને કહે છે, આપણે ત્યાં જઈશું તો લડાઈ ઝઘડાઓ થશે. આપણે આ જંગલમાં કેટલા શાંતિથી રહીએ છીએ, આપણે ત્યાં જવાની શું જરૂર છે? પણ ઢેલ જીદ કરવા લાગે છે. આખરે ઢેલની જીદના કારણે મોર ઢેલની વાત માની જાય છે. મોર અને ઢેલ હવે એક નગરમાં પહોંચી જાય છે. એ નગરનો રાજા પશુ પક્ષીઓની ભાષા આસાનીથી સમજતો હતો. આ રાજાએ એક એવા શાસ્ત્રનો અભ્યાસ કર્યો હતો જેનાથી એ પ્રાણીઓ, જંતુઓ અને પક્ષીઓની ભાષા સમજી શકતો હતો. આ રાજા બધા પ્રકારના જીવોની ભાષાને સમજી શકતો હતો, દરેક જીવજંતુના અવાજને ઓળખી શકતો હતો અને એ શું કહેવા માગે છે એ પણ સમજી શકતો હતો. મોર અને ઢેલ આ રાજાના નગરમાં આવીને રહેવા લાગે છે. એક દિવસની વાત છે, રાજા રાનીને કહે છે કે હે રાની, મને ખૂબ જ ભૂખ લાગી છે, તમે મને ભોજન ખવડાવી દો. પછી રાણી બત્રીસ ભાતના ભોજન બનાવીને એક હાથમાં પાણીનો લોટો અને બીજા હાથમાં ખાવાનું પીરસેલી થાળી લઈને રાજાની પાસે પહોંચી જાય છે. રાણી જેવી ભોજનની થાળી રાજાની પાસે મૂકે છે ત્યારે ભાતના કેટલાક દાણા નીચે પડી જાય છે. ત્યાં કેટલીક કીડીઓ ફરી રહી હતી તો એક કીડી ભાતનો દાણો લઈને ત્યાંથી જવા લાગે છે. રાજા બેઠો બેઠો આ બધું જોતો હતો. પછી એ કીડી પાસે બીજી મોટી કીડી આવે છે અને આ કીડીને કહે છે કે આ ભાતનો દાણો મને આપી દે અને તું પાછી જા અને પેલા રાજાની થાળીમાંથી બીજો ભાતનો દાણો લઈને આવ. બંને કીડીઓની વાતોને રાજા સાંભળી રહ્યો હતો, કેમ કે રાજા એમની ભાષા સમજી શકતો હતો. ત્યારે કીડી પેલી મોટી કીડીને કહે છે કે ના, હું નહીં જાઉં. આ વાત રાજાને ખબર પડી જશે તો રાજા મને મારી નાખશે. પછી મોટી કીડી પેલી કીડીને કહે છે કે તું જા, રાજાને ખબર નહીં પડે. પછી કીડી જવાની કોશિશ તો કરે છે, પણ અડધા રસ્તામાંથી જ પાછી આવી જાય છે અને મોટી કીડીને કહે છે, ના, હું નહીં જાઉં, બની શકે કે રાજાને ખબર પડી જાય અને રાજા મને મારી નાખે. રાજા આ બંનેને જોઈ રહ્યો હતો તો મોટી કીડીને ખબર પડી જાય છે કે રાજા આપણી વાતને સમજી રહ્યો છે. મોટી કીડી પેલી કીડીને કહે છે કે લાગે છે કે રાજા આપણી વાતને સમજી રહ્યો છે. રાજાએ આપણી વાતોને સાંભળી લીધી છે એટલે આપણને જોઈ રહ્યો છે. જો રાજાએ આપણી વાતને સાંભળી લીધી છે અને જો આ વાત રાજા બીજા કોઈને કહેશે તો એ જ સમયે રાજા પથ્થર બની જશે. રાજા બે કીડીઓની વાતોને ધ્યાનથી સાંભળી લે છે અને સમજી લે છે. રાજા વાતને સાંભળીને હસવા લાગે છે. જેવો રાજા હસવા લાગે છે એટલામાં રાણી રસોડામાંથી બહાર આવે છે. જેવી રાણી રસોડામાંથી બહાર આવે છે, રાજા એને હસતો નજરે પડે છે. રાણી રાજાને હસતો જોઈને વિચારવા લાગે છે કે કદાચ મારાથી ભૂલ થઈ છે એટલા માટે રાજા સાહેબ હસી રહ્યા છે. રાણી રાજાની પાસે આવે છે અને કહે છે કે હે મહારાજ, શું મારાથી કોઈ ભૂલ થઈ છે? શું મારાથી કોઈ પાપ થયું છે કે તમે આટલા જોર જોરથી હસી રહ્યા છો? આ ઘટના મોર અને ઢેલ રાજાના મહેલના ઝરૂખામાંથી જોઈ રહ્યા હતા. આ બાજુ રાજા કહે છે કે ના, કોઈ કારણ નથી, મને તો એમ જ હસવાનું આવી ગયું. હવે રાણી જીદ કરવા લાગે છે અને કહે છે, તમારે મને કહેવું પડશે કે તમે કેમ હસી રહ્યા છો? રાજા વારંવાર ના પાડે છે, કેમ કે રાજાને ખબર હતી કે કીડીએ કહ્યું હતું કે જો એમની વાત કોઈને કહીશ તો હું પથ્થરનો બની જઈશ. એટલા માટે રાજા રાણીને આ વાત કહેવા માગતો નહોતો, પણ રાણી વારંવાર જીદ કરે છે અને કહે છે કે તમારે મને કહેવું જ પડશે કે તમે કેમ હસી રહ્યા હતા. જો તમે મને સાચો પ્રેમ કરો છો, જો તમે મને પોતાની પત્ની સમજો છો, તો તમારે એ કહેવું જ પડશે કે તમે કેમ હસી રહ્યા હતા. હવે રાજા ધર્મ સંકટમાં પડી જાય છે. રાજા વિચારે છે, જો હું વાત રાણીને કહીશ તો હું પથ્થરનો બની જઈશ, અને પછી વિચારે છે, અને જો હું નહીં કહું તો રાણીનો મારા પરથી વિશ્વાસ ઉઠી જશે. રાણી ખૂબ જ જીદ કરવા લાગે છે. આ ઘટના દૂર બેઠેલા ઢેલ અને મોર જોવે છે કે રાજા અને રાણી વચ્ચે કંઈક તો ચાલી રહ્યું છે. એમને પણ રાજા રાણી વચ્ચે શું ચાલી રહ્યું છે એ જાણવાની ઈચ્છા જાગી. મિત્રો, કહેવાય છે ને કે સ્ત્રી હઠ અને બાળ હઠ ખૂબ જ અઘરી હોય છે. આ બંને હઠથી હંમેશા બચીને રહેવું જોઈએ. રાણીના સ્ત્રી હઠની સામે રાજાએ નમવું પડે છે અને રાજા રાણીને કહે છે કે ઠીક છે, જો હું આ વાત તમને કહીશ તો પાછળથી તમારે પછતાવું પડશે. રાણી કહે છે કે હમણાં તો તમે કહી રહ્યા હતા કે કોઈ વાત નથી, હું તો વગર કારણે હસતો હતો અને હવે કહો છો કે મારે પછતાવું પડશે. રાણી કહે છે કે જરૂર કોઈ મોટી વાત હશે, એટલે રાણી હવે વધારે જીદ કરવા લાગે છે. ત્યારે રાજા કહે છે કે ઠીક છે, જો તમે નથી માનતા તો ચાલો આપણે જંગલમાં જઈએ, ત્યાં હું તમને આ વાત જણાવીશ. રાજા અને રાણી રથમાં બેસીને જંગલમાં જવા નીકળી જાય છે. મોર અને ઢેલ આ જોઈને એ પણ ઉડતા ઉડતા જંગલ તરફ જવા લાગે છે. જેવા રાજા અને રાણી ઘનઘોર જંગલમાં પહોંચી જાય છે ત્યારે મોર અને ઢેલ પણ એમની પાછળ ત્યાં પહોંચી જાય છે અને દૂરથી રાજા અને રાણીને જોયા કરે છે. હવે રાજા રાણીને પેલી વાત સંભળાવવા લાગે છે. જેવો રાજા થોડી થોડી વાત રાણીને સંભળાવતો ગયો તેમ તેમ એ ધીમે ધીમે પથ્થરનો થવા લાગ્યો. જેવો રાજા અડધી વાત રાણીને સંભળાવે છે એટલે રાજા અડધો પથ્થરનો થઈ ગયો. એટલે રાજા ફરીથી રાણીને કહે છે કે હે રાણી, હું ધીરે ધીરે પથ્થરનો બનતો જઈ રહ્યો છું, તું પાછળથી પછતાઈશ. આ સાંભળી રાણી કહે છે કે હે રાજા સાહેબ, હે મહારાજ, થોડીક તો વાત છે, થોડીક તો વાત બાકી છે, તમે એને પણ સંભળાવી દો. આ બાજુ મોર અને ઢેલ દૂરથી આ બધું જોયા કરે છે. હવે રાજા બધી જ વાત જણાવી દે છે અને રાજા હવે સંપૂર્ણ રીતે પથ્થરનો બની જાય છે. રાણીની આ જીદને કારણે રાજા પથ્થરનો બની ચૂક્યો હતો. હવે રાણી જોર જોરથી રડવા લાગે છે. રાણી આ પથ્થરને હલાવે છે પણ આ પથ્થર હલતો નથી. રાજા પથ્થરનો બની જાય છે એટલે રાણી માથું પકડીને જોર જોરથી રડવા લાગે છે, વિલાપ કરવા લાગે છે. આ ઘટના મોર અને ઢેલ દૂર બેઠા બેઠા જોઈ રહ્યા હતા. રાણીનો વિલાપ અને આવું રુદન જોઈને મોર અને ઢેલને દયા આવી જાય છે. એટલે મોર ઢેલને કહે છે કે પ્રિયા, આ હોય છે સ્ત્રી હઠ. તમારી સ્ત્રી હઠના લીધે આવું થાય છે. આપણે જંગલમાં કેટલા શાંતિથી રહેતા હતા. ઢેલ મોરને કહે છે કે આ રાણી ખૂબ જ દુઃખમાં છે, આપણે એની મદદ કરવી જોઈએ. એ કેટલો વિલાપ કરી રહી છે, એની વધારે તો મદદ ન કરી શકીએ, પણ કમસે કમ એને ધીરજ તો આપી શકીએ, સાંત્વના તો આપી શકીએ. આવું વિચારીને મોર અને ઢેલ રાણી પાસે જાય છે અને કહે છે કે હે રાણી સાહેબા, જે થયું એ બહુ ખોટું થયું, પણ તમે હવે ધીરજ રાખો, પોતાને થોડાક સંભાળો, તમારી પાછળ આખું રાજ્ય છે. રાજા તો હવે પથ્થર બની ચૂક્યા છે, હવે તમારી જવાબદારી છે કે રાજ્યનો ભાર તમે ઉઠાવો. રાણી મોર અને ઢેલની વાત સાંભળ્યા પછી કહે છે કે તમે જ કહો, હું મારી જાતને કેવી રીતે સંભાળું, કેમ કે હવે તો મારું જીવન જ બરબાદ થઈ ગયું છે, મારો સંસાર વિખેરાઈ ગયો છે, કેમ કે મારા પતિ પથ્થર બની ચૂક્યા છે, હવે હું શું કરું? રાણીની આ વાત સાંભળીને ઢેલના મોઢામાંથી એવું નીકળી જાય છે કે રાજા પથ્થર કેવી રીતે બની ગયા? રાજા તો માણસ હતા, સારા માણસ હતા, પણ એ પથ્થર કેવી રીતે થઈ ગયા? રાણી એ જ વાત કહેવા લાગે છે જે કીડીવાળી વાત રાણીને રાજાએ કહી હતી. રાણી એ જ વાત મોર અને ઢેલને કહેવા લાગે છે અને રાણી પણ ધીરે ધીરે પથ્થર બની જાય છે. રાજા તો પહેલેથી જ પથ્થર થઈ ચૂક્યા હતા અને પછી જ્યારે રાણી પણ પથ્થર બની જાય છે, આ જોઈને મોર અને ઢેલ પણ દુઃખી થઈ જાય છે. મિત્રો, આજના આ સમાજમાં લોકો જીદ કરે છે અને પછી એમને પસ્તાવાનો વારો આવે છે. મિત્રો, બધાને નિવેદન છે કે તમે ઘરમાં કોઈ બાબતે ખોટી જીદ ના કરશો કે જેનાથી પાછળથી પસ્તાવાનો વારો આવે, એનું પરિણામ ખરાબ આવે. માટે કોઈ પણ વસ્તુ માટે જીદ ના કરો. સુખી જીવન જીવવા માટે ક્યારેય પણ પત્નીએ પતિ પાસે કે પતિએ પત્ની પાસે ક્યારેય પણ જીદ ના કરવી જોઈએ. જ્યારે કોઈ બાબત વધારે જીદ કરવાવાળી બની જાય ત્યારે ઘરમાં કંકાસ પેદા થાય છે, ઝઘડા થવાનું શરૂ થઈ જાય છે. ધીમે ધીમે ઘરમાંથી રૂપિયા, ધન અને સંપત્તિનો નાશ થવા લાગે છે. ઘર ગરીબી તરફ ધકેલાઈ જાય છે. ઘરના કોઈપણ સભ્યએ કોઈપણ પાસે કોઈપણ જીદ કરવી જ ના જોઈએ, નહીં તો આપણે પસ્તાવાનો વારો આવી શકે છે. મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.